Hey dynamite, turn to a million, then we all rich.
અને ભાજ્યમાં આવે છે કે શું કર્યું ને શું ન કર્યું? એ પાણી આવવાનું કીધું, બટાકામાં પાણી આલ્યું કે ના આલ્યું છે કે આજે આ તો હા ચકાસણી કરવા રાજ ના વિશ્વાસ મેળશો ને તો શેતી થઈ રહી. એ તો આ ભાજ્યા તો કોઈ એટલું કરી માં બેહી બેહી રહી, કોઈ કરતા છે ને. હા, તો બેઠા છીએ રે, તો નવસારી બેઠા છીએ, તો જ બેઠા છીએ. અને મને તો જો કરવાનું ફુવારા કહેતા હતા, ફુવારા તો કર્યા મને ફુવારા તો કર્યા ઊંધા ને ઊંધા. એટલે નંબર છે કશે કે નંબર જોવા છે મને કોઈ તો કઈ દેખાતા છે ને. અને આ ફોન તો ચાલુ છે મારે તો સમજી ને એટલે આ કાપી નાખે ભાજ્યો. પેલો ઉપર નહીં, પેલો ઉપાડતો ને ફોન એક ઉપાડતો છે ને. આ ફોન કેટલો રોડ ઉપર આવે, આ ફુવારા નમાયા હોય તો નમાવતા ને મારા બેટા. આ દવાનું ખાતરો ખાતર લાવીને હું થઈ જઉં, પણ મારા બેટા કોઈ કરતા છે ને. અને પેલા બેઠા પેલા બેઠા બેન, ફોને ઉપાડતા ના મારા બેટા, ફોને ઉપાડતા નહીં. અલ્યા એ
આવરા શેઠ, આવરા.
આવો આવો શેઠ, આવો.
તમે તો ખોળા ખોળા બેઠા હો,
આટલા બેઠા હતા શેઠ.
બેઠા પણ તમે પાણી જો આનંદ તો ચાલુ કર્યું તમે યાર.
પાણી ગવામાં ચાલુ કર્યું છે.
યાર તમે દવા આવી હતી બટાકાના, દવા પૂંખાડી હતી ને બટાકા આ ફૂકાઈ ગયો બટાકા હમણાં હમણાં નહીં યાર.
પણ શેઠ હજી,
ઘેર
પણ શેઠ હજી તો દવા છોટવાની છે.
હા જોજે, આ બધું ધરવું છે તો નથી.
તમે શેઠ પહેલા પેલી બાજુ જોતા હો વાવીતર અને પછી આવો.
હું આવીને જોતા હું હું આવીને જોતા હું તો તમારે વાત કરું. અમારા બધા કોઈ પાઈએ ને ગામ પાણી ચાલુ કરીને બેસી જાય. આ દાદાના નખરા મોય વાળા બટાકા મુખા બટાકો લાયા શેઠ, મુખાબાનું કીધું લાયા અને કોઈ પાઈ તો છે જ મને મારા બેટા. હા ભાઈ, બધી નાખો, બાજી ના ન જોવા આ બાજુ ઊંડ બરાબર રાખો ને, ઘણું થઈ જાય. ઊંડ બરાબર રાખવા કોઈ ઉપરના હાલ એટલે પહોંચી વળે, પહોંચી વળે, રૂપિયાના હાલ એટલે પહોંચી વળે. પણ મારા બેટા તો કોઈ અમે દરવાજા જો આ દરવાજા નહીં ઊંચી. આ ને તો કોઈ નેતા ના મારા બેટા તો નેતા ના. અને અરે એ આ તમે તો પાયું તો પાયું છે હવે બતાવજે તો પાયું હે, પાયેલું તો દેખાતું જ નહીં યાર. બધા કે દવા દવા તો
એ શેઠ, ખાતર ઘેર ભૂલી જાય.
તમે કાલ તો મને બે બે દવા મારી કીધું તમારી યાર, બે દવા મને કીધું તમને કાલ આવજો, ખાતે ઘેર પડ્યું હોય. બધા લેટ પડે અમે પાડીએ. તમે મંદિર લોકો છો, અમે તો પૂરું કરીએ, પણ તમે તે પૂરું કરજો. હા,
હો
અમે તો પૂરું કરીએ, પણ અમન મળશે તો તમારે આવશે કે પણ અમન મળે તો તમે જલ્દી ના આવજો.
હા શેઠ, હા શેઠ બોલો.
હા, કોઈ સોટ્યું નહીં, દવા કોઈ સોટ્યું નહીં યાર.
એટલે પણ શેઠ મારી વાત તો સાંભળો, કારણ કે હવે ખાતર ઘેર છે.
હા, તમે કીધું હતું યાર કે ખાતર લાવજો, નતું કીધું તમને?
ખાતર હવે શેઠ તમે પોકાળો તો કે
પણ ફોન કર્યા, ફોન એક ઉપાડતો નથી, બે મહિને એક ફોન ઉપાડતો નહીં.
ફોનમાં શેઠ
ભાઈ મારા પર ફોન નહીં આવ્યો, તાર પર આવ્યો તો?
ફોન આવ્યો તો પણ ફોન ઘેર પડી રહ્યો તો સોડી પા,
હા જુઓ, હવે બતાવું.
હા
એટલે મારા પા ફોન નતો. શેઠને ફોન તો કર્યો તો.
તો બરોબર શેઠ.
મારે તો ફોન ના કરાય.
નકર
શેઠ આમાં શું છે ખબર છે, ખાતર ને બધું ઘેર પડ્યું હ, અને વાત કહું તે હવે ખાતર ને લાવીને અમે પાઈ દેવાના. ઘઉં પીવા આવ્યા હતા કે
શેઠ તમને બતાવીએ બટાકો, તમે આવો તો ખરા, કેવો મસ્ત મસ્ત બટાકો પડે કયો.
ઓય હેડો વાથઈને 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 પેલા ઉપર થઈને વતાઈએ હોમ ઓમ હેડો વાથઈને હેડો.
હા તો હેડજો, હેડો એમ હેડો એમ હેડો
શેઠ અમે એમ તો કોઈ તમે ખર્ચો આટલો કરો છો ને અમે કોઈ આટલું
શેઠ. શેઠ થોડા આવડા હેડો શેઠ.
પાવામાં ના ખર્ચા છે હો.
હા
પણ યાર બે અમે મોગોળા આવીએ, તમને બજેટ રાખીએ છીએ, અમારે
હા હા પણ સાહેબ,
હા હા, અમે બે ભાજ્યા રહ્યા એ પણ સાહેબ શું છે સાહેબ,
બજેટ રાખીએ એનો મતલબ
પણ શેઠ મારી વાત સાંભળો.
અમે કચાસ ના મિત્ર છો,
તમારે ખૂટતું માજી લેવાનું, ખૂટતું ખાતર
હા પણ શેઠ અમે ચો ના પાડીએ.
ખાતર પૂરતું માજી લેવાનું, ખાતર દવા જે જોતું માજી લેવાનું.
અમે ના નહીં પાડતા. બરાબર બરાબર,
હું ફોન કર્યો એક ફોન ઉપર લેવાનું, પેલા ફોન પર લેવાનું કે ભાઈ શેઠનો ફોન આવે
હા પણ શેઠ તમારી કેવી શેઠ સાચી વાત છે, ભૂલ નહીં.
તમારી ભૂલ નહીં, તમારી સેજ ભૂલ ના.
કાલ કંપનીવાળા આવશે.
ઓય હેડો ઓય થઈને હેડો, તે પેલી બાજુ થઈને બધું વતાવીએ.
ઓય ઓય
હા, તો કાલ જે બા થાય તો
ચમ કઈ શેઠને બતાવવું સારું, નકર કાલ ના આ બાજુ આવો શેઠ.
હા હા સાચી વાત છે, પણ આપણે બતાવીએ, આપણે ચો પેલું એ કરવું છે, આપણે ચો હ પેલું.
હા, આપણે મજૂરી કરવાની છે, શેઠ ખર્ચો કેટલો કરે એ બિચારા.
હા તો શેઠ ખર્ચો કરે નહીં યાર.
હા, આપણે શું કા મજૂરીમાં કાચા રહીએ.
પણ
હા આપણે મજૂરી કા કાચું રહેવું પડે, આપણે તો મજૂરી જ
હા,
અને આ 90 દિવસની ખેતી કહેવાની,
કરીએ શેઠ.
ના ના સાહેબ,
હા પણ શેઠ તમારી કેવી સાચી વાત.
3 મહિના. તમે બીજું હવે બીજું કાંઈ કરવાનું ના.
મારી વાત સાંભળો શેઠ, અમે તમારા, મારી વાત સાંભળો શેઠ, અમે તમારા ભાજ્યા છીએ
હા હા,
હા
અને તમે અમારા શેઠ છો.
પણ તમે કહેવું તો કરતા નહીં યાર, તમે ફોન ઉપાડતો નહીં,
હવે અમારું હવે ગુજરાન જ તમારા પર ચાલે હે.
ફોન ઉપાડતો નહીં તમે યાર.
કરો શું?
ના ના શેઠ, સોડી પાસે ફોન હતો કે એટલે મારી ભૂલ થઈ ગઈ.
હા.
છોકરાને પાસે ફોન રહ્યો કે એટલે તમે ફોન તો કર્યો છે, હું જોયો,
હા.
નકર
પણ ભૂલ થઈ ગઈ, અમે માફ કરજો.
રવાભાઈ, મારા પર તો ફોન નહીં આવ્યો શેઠ.
એટલે હા, ના ના, મારા પર ફોન કર્યો,
તમે મારા પર શેઠ કર્યો તો રવાજી પર?
હા ભાઈ, રવાજી પર ગયો છું.
હા હા, રવાજી પર કર્યો છે.
મારા પર ફોન કર્યો તો.
તમારે કે તમે ઠેકાણા વગરના તમારે નક્કી ને.
હા હા, નકર મારા પર તો ફોન કર્યો જ નહીં શેઠ તમે.
આ બાજુ શેઠ બટાકો હવે કાલ આલી દઈએ ખાતર અને પાઈ દઈએ.
આ બીજા આવું બટાકો જેવો કોઈ બીજું યાર. આ બટાકો કાલ તો પણ આવું કરો પણ તમને મળે, હું મળે, અમને હું મળે?
ના ના શેઠ,
ઓહો ઓહો,
આમ બધા કંપની વાળો બધા ભાવ લઈ જાય પછી
તમારે કેવી સાચી વાત છે
હા હા, એ વાત સાચી.
હું કઈ લઈ શું કરો?
આ બાજુ હેડો કે આ બાજુ
મને ભાવ ક્લિયર છે.
શેઠ.
હા, કમ્પ્લીટ છે, પણ યાર આમાં પાવર નાખો થોડું.
કમ્પ્લીટ તો છે કે પાવાન તો રાખશો,
હા
પાન રાખશે.
અમે તો ના પાડીએ છીએ.
કાલ કાલ વાળી દઈએ હો, કાલ વાળીએ.
હા હા. અને આ કોટા અને યાર નેનો મને એવું દવા આલી તો દવા આલી ને નથી.
લે શેઠ, બહાર જ્યાં તા કે
એટલે શેઠ
પણ યાર આપણે નેદમન છે, પણ નેદમન તો હું થાય?
એટલે શેઠ.
તમને કોઈ મળે, અમને કોઈ મળે?
વાત સાચી છે તમારે કે.
ના પણ શેઠ,
બધા આ બધા હવા નેવી પછી ખેતી છે.
હા હા, પણ
3 મહિના
ના ના,
તમારે સાચી વાત છે.
3 મહિના મજૂરી કરવાની છે, બીજું કોઈ કરવાનું નહીં.
હા હા શેઠ.
આટલો વખત માફ કરો શેઠ, અમારી ભૂલ થઈ ગઈ છે.
હા, પણ યાર આ તો વારી ગઈ ભૂલ કરો, હવે આપણે વારી ગઈ તો
ના ના શેઠ, તમે મહેનત આમ પૈસા ખર્ચો ને પછી અમારે હારું મહેનતમાં થોડું કાચું પડે.
મારી ઘરે ભૂલ કરો યાર, તો પછી બિયારણ અમે લાવી ખબર બિયારણ લાવીએ
હા,
હા હા હા, એ વાત સાચી.
ના ના, સાચી વાત શેઠ.
અને ખાતર બીજું કોઈ કરવાનું ને
આ રે તો જબ્બર છે પટાટા. આ રે શેઠ પટાટા હારા થયા છો આપણે.
એ તો કમ્પ્લીટ બે બીજા મહિના નીકળી જાય તો.
ઓહ
હા, એ નીકળી જા.
હા હા, હારો.
આ આવું પાણી કર્યું હોત ને તમે,
હા હા હા,
હા,
આ કાપલું કમ્પ્લીટ છે.
ના ના, પણ શેઠ તમે અમે કહીએ ને એમ તમે દવા છે, ખાતર છે,
આ હારું છે કાપી
પણ માજી લે તમે,
તમે એટો ટાઈમ આલો.
બધું હાલે છે શેઠ તો, ખોટું ના
બધું આલો શેઠ, ખોટું ના બોલાય.
તમે માજી લો, માજી લો
બોલાય હો.
બધું આલે,
કમ્પ્લીટ.
હા,
ખોટું ના બોલાય.
આ જો બધા આ બધા બીજું કમ્પ્લીટ છે કે
ના ના, બરોબર.
આ હારો હારો હો,
હવે આ થાય.
તમે
જબ્બર બટાટો.
જોરદાર બટાકો શેઠ. આ શું જો શેઠ, અરે
આ જો
હા, મોટો મોટો છે
મોટો મોટો
મોટો મોટો છે.
કે
હા,
જો શેઠ,
અમુક કોઈ ખોમી ખોમી ન.
કોઈ ચીજ નહીં.
આ બધો હારો જ છે બધો.
આ પેલામાં હોય ને પેલામાં
હા હા,
પણ શેઠ તમે પેલા ન્યાદોબન કહેતા તો ખૂણો જ છે, જોજો આ કમ્પ્લીટ છે કે નવરો.
તમે પોણ
આ કમ્પ્લીટ છે શેઠ.
હોય તો આ બીજું કપડું યાર, તમે પેલા કપડાની વાત કરું હું.
હા જુઓ,
હા હા, એ અમારે થોડા બહાર જતા રહ્યા હતા કે એટલે તમારે કઈ વાત સાચી છે.
એમાં
હા હા, સાચી વાત છે ને.
પણ કાલ કઈ એવા નેદી લેવા
અરે થોડી કાળજી રાખો.
આપણે શેઠ ખર્ચો કરવાનો તો શું પાછા પડે રવાજી?
હા,
ઘણો ખર્ચો કર્યો
ઘણો ઘણો યાર, ઘણો.
હવે મજૂરી તમે કરો, અમે શીખીએ.
હા
આપણે તો વાત કહું,
હા,
હા
આપણે તો વાઈએ નહીં છીએ, આપણે ભાજ્યા છીએ, બરોબર છીએ. અને આટલું તો મોટો ખર્ચો કોઈ ના કરી શકે.
હા, તાણ અલે આ મારી વાત સાંભળો, આ બટાકું મૂઘું છે, મૂઘું આજ છે, મૂઘું આજ.
હા, પછી આપણે કોઈ ના
આપણી એમ જ નહીં લ્યા,
કારણ એ સમજો તો એ સમજો
કરી શકીએ.
કોઈ ચીજ ન કરી જી.
એની દવા ને બવા ને બધું કેટલો
એ સમજો તો સમજો એમ.
હવે લગભગ તું તો 2000 ઉપર શેઠ, 2000 ઉપર
ખર્ચો.
હા, 2527 કેટલું જ આવે.
છે કે? હાય હાય, આટલું બધું કટ્ટું મૂકું.
અને એ તો
હા હા હા.
તો ગાડી ઠલવી હતી.
અને એ તો મળતું જ નહીં.
હા હા, તો આ હું તો કીધું તને 500 રૂપિયા આવતું છે કટ્ટું.
આ ગાડી ઠલવી હતી બોલો.
હવે લાવે ના ખબર પડે ભાઈ.
ના ના, તો આપણે કીધું જ ખરું કે આપણે તો ખેતી ના કરીએ છીએ.
તો તને આપણા પાક, મારી વાત પાક એટલે તને તમે આપણાને 250 ને 300 ને 350 રૂપિયા ભાવ આલું છે એમ કહેજો મને પેલા કહાની એ કયો.
હા હા હા, એ તો પણ આપણે ભાજ્યા બરોબર છીએ.
હા,
આના આટલું ખર્ચો આપણે ના કરીએ છીએ, બરોબર.
ન કરી ગયે રવાજી, સાચી વાત છે.
લે આવે શેઠ.
હે હે
લેડો તને શેઠ, હવે તમારે નીકળવું
આ
અમારે નીકળવું, હું આજે
તો નીકળો તાર.
વા થઈને.
અમદાવાદ આજે પલવર જઈને અમદાવાદ નીકળવાનું છે.
હા, નીકળો નીકળો
હા હા, નીકળો.
હું હવે નીકળું. હા, અને અંબાજી છે ને.
નીકળો.
હા હા,
હા હા હો.
હવે અઠવાડિયે આવીશ.
વ્યવસ્થિત ખેતી કર. હા, આવજો.
હા.
આનો ભૂલ ચૂક માફ કરજો.
અને હેડો તને આપણે હવે ઘેર જઈએ.
આપણો થઈને જતા રહીએ.
હેડો ઘેર આપણે.
હેડો.
લેડો ઘેર હેડજો ભાઈ, હવે ખાવા ભેગા છીએ.
હા, ખાઈ લે. આમ શેઠ ખરા ને, એ જબ્બર છે ભાઈ.
હેડો. ઓવે.
આપડા આવા શેઠ તો મળીએ ને.
હા, તાર નામ મળે ને તાર હું શું કહું?
હા, નકા મોય મોય તો શેઠ એવા છે ને તે ગાટા આવે તો કે ઉઠ, આ મજૂરી કર.
હા હા, તો તાર વાત એ હે ને તાર રવાજી.
આવા શેઠ હારામાં હારા છે આપડે, જબ્બર શેઠ.
હા હા, પણ સાચી વાત છે. આપણો શેઠ હારો હો, આમ તો આપણો શેઠ હારો કહેવાય,
હા, સરસ શેઠ કહેવાય.
જોરદાર.
આવા તો ખોળે ના મળે.
મને ન મળ્યું પણ રવાજી.
હા, જો પૈસા જોવી માલે બધો આપડો.
હા હા હા, પણ સાચી વાત છે રવાજી, હું તો ના પાડું, પણ આપણો શેઠ હારો કહેવાય.
હા, એટલે હા, કેટલો મોટો ખર્ચો
તે આટલો બધો ખર્ચો કરે છે, પણ આ તો 2700 રૂપિયા કટ્ટું કહેતા એટલે હું થયું તો ખર્ચો કેટલો થયો હું એમ કહું.
તાણ, કેટલો ખર્ચો થયો હતો,
અલે આવું છે અલ્યા,
ઘણો ખર્ચ. આ તો પેલું એ છે તુહડું
તુહડું, અલ્યા તુહડું છે. હું તો કીધું શું છે હારી દડા જેવું, દડા જેવું છે.
તુહડું તુહડું. લે હેડો હવે આપડે ઘેર.
લે હેડ આપણા ઘેર હવે.
હા હા.
હેડો ખાવા ભેગા છીએ.
Hey, dynamite, turn to a million, then we all rich.